તો આજે અહીંયા બને છે અમારે અહીંયા ખીચડો. હલો, એલા પણ આવતું શું ખેર. હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારો આપણા યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો અત્યારે ટાઈમ થાય છે 10:10 અને આજે આપણા 30 દિવસના ચેલેન્જનો છે 17મો દિવસ અને 17મું રોજુ, બરોબર? તો અત્યારે ચાલો આપણે જઈએ દુકાને, ત્યાં બે ત્રણ લોકો વાટ જોઈએ છે આપણી, જલ્દી જઈએ અને પહેલાં દુકાનનું કામ પતાવીએ, પછી બીજું જે કાંઈ છે તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે. તો વિડીયો જોજો એન્ડ સુધી. ચાલો જઈએ. ગાડીની ચાવી ક્યાં નાખી? અહીંયા જવાબ દે પહેલા મને. ગાડીની ચાવી ક્યાં નાખી? એલા પણ આવતું શું ખેર. ગાડીની ચાવી ક્યાં નાખી? ગાડીની ચાવી. ટાટા ટાટા ટાટા, એ ટાટા કર દે, હાલ ટાટા કર દે. તો અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને અને ટાઈમ થાય છે 11:55. દુકાને તો ક્યારનો આવી ગયો, પણ વિડીયો અત્યારે શૂટ કરું છું. બાકીના અહીંયા જે કામ હતા એ પૂરા કરી નાખ્યા છે. મામાને આપણી ગાડી જોતી હતી, ગાડી આપી દીધી છે અને પછી બેઠા છીએ અત્યારે. તો અત્યારે આપણે જઈએ છીએ જોહરની નમાઝ પઢવા. તો ચાલો હવે જોહરની નમાઝ પઢી પેલા, પછી મળીએ તમને. હલો, હાલો, અરે પણ થઈ ગયો ભાઈ. તો અત્યારે હવે ટાઈમ થાય છે આપણે ઇફતારીનો, તો હવે જઈએ ઇફતારી કરવા. અને આજે ઘરે બધાને આપણે ઇફતારીની દાવત આપેલી છે, કેમ કે આજે દાદાનો દિવસ છે એ માટે. તો ચાલો હવે આપણે જઈએ ઘરે અને પછી બીજું જે કાંઈ છે વિડીયોમાં ખબર પડી જશે. રસ્તામાંથી આપણે ખાલી લીંબુ લેતા જવાના છે. તો ચાલો જઈએ હવે ઘરે પહેલાં. તો આજે અહીંયા બને છે અમારે અહીંયા ખીચડો. હાલો બધાને ખીચડો ખાવો હોય તો આવી જાઓ. રૂહુ ભાણુબા, એ ભાણુબા, હું આવ્યો? તું આવ્યો? હે, ક્યારે આવ્યો તું? હે ભાઈ, ક્યારે આવ્યો? ક્યારે આવ્યો તું? મમ્મા. હા, તો અહીંયા બધા આવી ગયા છે, ઇરફાનભાઈ, રઈસ, એહસાન બધા અહીંયા પણ બધા આવી ગયા છે.
હાથ કે દે, હાથ કે દે, હાથ કે દે, હાથ કે દે ના.
અચ્છા, કોઈને નહીં કઈ કરે.
હાથ દે, હાથ દે, માર દે, માર દે, માર દે ને.
કોઈ નહીં, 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 નહીં. એમાં ઓલું કરવાનું હોય કઈ?
જો જો, માર હાથ દે.
તો અહીંયા આવી ગયા છે સમીરભાઈ અને અહીંયા છે એહસાન. ક્યાં ગયા છો તમે?
નમાઝ પડવા.
નમાઝ પઢવા જતા? હું વાત છે, સુભાન અલ્લાહ. નમાઝ પડી નાઈ લાવે છે અને આપણે નમાઝ પડી આવ્યા છીએ. બરોબર, હવે રેડી. તો અત્યારે ટાઈમ થાય છે 11:19 અને આજે આપણો વીડિયો થાય છે અહીંયા પૂરો. વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર. વીડિયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. Keep loving, keep supporting and bye bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।